નાઈ લઉં ચોરાસી તો આયર ભેળો હોય ને તો હું જ જમાડું, બીજાનો વારો ન આવવા દઉં. આ જે પરો હતો એ વાતો કરવા બેસી તો હજી આ મારા માટે પણ રાતું ટૂંકી પડે, પણ રાજભાને સાંભળવા છે ત્યારે છેલ્લી બે કડીઓમાં મને યાદ આવે, મેં પોતાએ લખેલી આ કવિતા ગાય પ્રેમીઓ પૂજાય છે. લોડણને ખીમરાને યાદ કરવા પડે, લાખાન ગોરલને યાદ કરવા પડે. જે સાચો પ્રેમ હતો ને આ દ્વારકા વાળો ભેળો આવેલો છે, એના માટે આ છેલ્લી બે કડીમાં પ્રાર્થના કરતા ક્યાં જોયા જ બારું પાંથ પ્રેમીઓ ના બુદ્ધિ ઉજાગણા, લખશે હજી ઇતિહાસ એના ઘણ મૂલે કવિઓ ઘણા. એ અમારું બની ઇતિહાસમાં વાતું બધે વંચાય છે. ધન ધન ભૂમિ હોરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. વરતુ નદીના કાંઠુડે નીર ખળકતા જોયા હતા. અને અર્જુનભાઈ આયર પ્રેમે નબળો ન કર્યો. ખાલી લોડણે કીધું ને અઠવાડિયાનો વદાડ, એ અઠવાડિયે પાછી વળે એ પેલા જ ખોળિયું ખાલી કરી દીધું, એમાં બીજો ફેર ન પડે. એ વરતુ નદીનો કાંઠો અને રાવલ ગામ, એટલે મને યાદ આવે આ કડીમાં. વરતુ નદીના કાંઠુડે નીર ખળકતા જોયા હતા, વળતે દીજે મળશું હવે એવા વાયદા કીધા હતા. આવી ઊભી ત્યાં આંગણે ખાંભી હતી ખીમરાતણી, ધન ધન ભૂમિ હો રટતણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. હા ભાઈ હા.
પદ્માયુ તારા પ્રેમની વાતું હજી સલકાય છે, હજી સલકાય છે. માંગડા વાળો અને પદ્મા પાઘડિયું પચા એમાં એકેય આટાળી નહીં, આ તો ઈ ઘોડો નહીં હવાર મીઠે ભાળ્યો નહીં માંગડા. હમણાં આવું એમ કહીને માંગડા વાળો જાય છે. પદ્મા, તારા પ્રેમની વાતું હજી સલકાય છે. દુનિયામાં જીવતા માણા કોઈ આવીને મુલાકાત કરે, પણ મર્યા પછી જો કોઈ આવીને મળ્યો હોય તો એ માંગડા વાળો હતો. એના માટે મેં આ કવિતામાં લખ્યું, પદ્મા તારા પ્રેમની વાતું હજી સલકાય છે, મર્યા પછી આ મલકમાં ઓલો માંગડો મલકાય છે. આ જળુ આ મર્યા પછી આ મલકમાં ઓલો માંગડો મલકાય છે. જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે. ધન ધન ભૂમિ ઓ રજતણી આઈ પ્રેમીઓ પૂજાય છે, આઈ પ્રેમીઓ પૂજાય છે. લાખા ગોરલના પ્રેમની આગવી ભાતું પડી, રાજુ હતી જ્યાં મેઘલી ત્યાં કટારી વાગી પડી. બળિયા ચિતામાં બેવ ભેળાન રાખ પણ રોતી રહી. એબલભાઈ, આ લાખો અને ગોરલ નગીચાણા ગામ અને મોટી મારડ ઉપલેટાની બાજુનું, એ ગોરલની ખબર પડી ને ચિતા હળગતી હતી. અને હળગતી ચિતા Rajkot crime branch P S I Varu સાહેબની આયા હાજરી છે. જોરદાર તાળીઓથી સાહેબને વધાવી લેજો. આયા પધારો વરુ સાહેબ. અરે એમની વચ્ચે પધાર્યા છે ત્યારે જળુ પરિવાર એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. અહીંથી ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ નું પધારો. તેથી ચિતાની માથે બેસી જાય છે લાખો, અને લાખો ચિતામાં બેઠો ને એટલે ચિતા તો અગ્નિ છે, આપને આંબા મંડાણી. છેલ્લે રાખ રોતી હતી, અગ્નિના દેતવાના ખોટારા ઓલાઈ જાય, ખાલી રાખ વધે ને, એ રાખ રોતી હતી. એટલે રાખને પૂછ્યું ખુકામ રોવસ? ત્યારે રાખે અફસોસ કર્યો કે હું બેયને ભેગા ન રાખી કે એનો પસ્તાવો મને જીવનભર નહીં જાય. એના માટે બળિયા ચિતામાં બે ભેળાન રાખ પણ રોતી રહી.
ધન ધન ભૂમિ તો રટતણી આય પ્રેમીઓ પૂજાય છે, આય પ્રેમીઓ પૂજાય છે. અને આયા છેલ્લી કડીમાં કાંઈ જાજુ વધારે ન બોલતા મારા પરમ સ્નેહીઓ બધા રઘુવંશી બેઠા છે ત્યારે જલારામ બાપાને યાદ કરતા, હે જોગી જલિયાણ બાપ, જલિયાણ તારા ઝૂંપડે યોગી બનીને આવ્યો, વીરબાઈ માગી દાન માયન તપસ્વીને ત્યાગીયો. જલિયાણ તારા ઝૂંપડે યોગી બનીને આવ્યો, વીરબાઈ માગી દાન માયન તપસ્વીને ત્યાગીયો. ભગવાન ભાગ્યો ભગતથી પોચપ ભારો ભાર છે. વીરપુરના પાદરમાં જલારામ બાપાએ કીધું તારામાં ત્રેવડ હોય તો વીરબાઈને લેતો જા. એ જોડીને સીટીઓ મૂકીને દ્વારકા વાળો વયો ગયો, હજી પાછો નથી આવ્યો. ભગવાન ભાગ્યો ભગતથી, એ ભોછપ ભારો ભાર છે, ભગવાનને ભોઠું લાગવું પડ્યું. આવો જલારામ વીરપુરના પાદરમાં છે ત્યારે ભગવાન ભાગ્યો ભગતથી ભોછપ ભારો ભાર છે. ધન ધન ભૂમિ તો રટણી આય સંત તો જલિયાણ છે, આય સંત તો જલિયાણ છે.